નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો કૂવામાં ખાબકી છે સિંહણ, વન વિભાગે બચાવી. તાલાલાના હડમતિયા ગીર ગામે શિકારના પાછળ દોડતી સિંહણ અચાનક કૂવામાં પડી ગઈ હતી. વન વિભાગને જાણ થતાં ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને 2 કલાકની સખત મહેનત બાદ સિંહણનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જે બાદ સિંહણને સારવાર માટે સાસણ એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવી હતી. કૂવામાં પડી ગયેલી સિંહણની ઉંમર 5થી 9 વર્ષ વચ્ચે હોવાનું વન વિભાગે જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભગવાન રામના 12 સ્વરૂપના દર્શન માટે લોકો આતુર છે. જો તમે રામના દર્શન કરીને પાછા ફરશો તો અધૂરા ગણાશે, કેમ કે અયોધ્યામાં હનુમાનગઢી મંદિરનું વિશેષ મહત્વ છે. તે અયોધ્યાના 10 મુખ્ય મંદિરોમાંનું એક છે. એવું કહેવાય છે કે જ્યારે રામ રાવણનો વધ કરીને લંકાથી અયોધ્યા પાછા આવ્યા ત્યારે હનુમાનને રહેવા જગ્યા આપી હતી. એક માન્યતા મુજબ હનુમાનગઢી મંદિરમાં દર્શન કરશો તો જ રામના દર્શન સફળ ગણાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 6 લોકોની ધરપકડ કરવામાં આવી છે. વડોદરામાં હરણી નદીમાં 2 શિક્ષકો સહિત 15 લોકોની મોતની ઘટના બાદ તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં કુલ 6 આરોપીની પોલીસે ધરપકડ કરી છે, જેમાંથી અગાઉ લેક ઝોનના મેનેજર, બોટ ચલાવનાર અને બોટ સેફ્ટી સંબંધિત 3 લોકો પકડાયા હતા. તો હવે કોન્ટ્રાક્ટર કંપનીના 3 ડાયરેક્ટરોને ઝડપી લેવાયા છે. તેમજ કુલ 18 લોકો વિરુદ્ધ ગુનો પણ નોંધવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ નજીક આવી રહ્યો છે. આ સાથે જ એક નવો દાવો વાયરલ પણ થઈ રહ્યો છે. વાયરલ દાવામાં કહેવામાં આવી રહ્યું છે કે રૂપિયા 500ની નવી ચલણી નોટ બહાર પાડવામાં આવશે, જેમાં હાલ લાલ કિલ્લાના ફોટાના બદલે શ્રી રામ મંદિરનો ફોટો છાપવામાં આવશે. સોશિયલ મીડિયાના અનેક પ્લેટફોર્મ પર આ અંગેનો દાવો કરવામાં આવ્યા હતા. જોકે ફેક્ટ ચેકમાં આ દાવા ખોટા હોવાનું જાણવા મળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.